Banaskantha માં સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો. ઉનાળાની શરૂઆતમાં Banaskantha માં સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવ્યું. Banaskantha માં થરાદ, લાખણી, દિયોદર તાલુકામાં ખેડૂતોએ ઉનાળુ પાકના વાવેતરની શરૂઆત કરી દીધી. તેવામાં કેનાલમાં પાણી છોડાતા ખેડૂતો ચિંતામુક્ત બન્યા છે. સિંચાઈનું પાણી સમયસર મળી રહેતા ખેડૂતોને સારી ખેતી થવાની આશા છે. જોકે હવે સુજલામ સુફલામમાં પાણી છોડાતા જિલ્લાના ચાર તાલુકાના ગામડાને ફાયદો થશે અને બાજરી સહિતના ખેતી માટે પાણી સમયસર મળી રહેશે, જેથી ખેડૂતોમાં હરખાઈ છવાઈ છે.
Banaskantha જિલ્લાના રા ગામ પાસે સુજલામ સુફલામ કેનાલમાં પાણી પહોંચતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. આપને દ્રશ્યો બતાવીશ કે આ જે પાણી અત્યારે સુજલામ સુફલામ કેનાલમાં છોડવામાં આવ્યું છે તેને લઈને ખેડૂતો ખુશ જોવા મળી રહ્યા છે, કારણ કે ઉનાળાની સિઝન શરૂ થાય તે પહેલાં જ પાણી છોડવામાં આવતા આ વિસ્તારના જે ખેડૂતો છે તેમના પાકને જે પૂરતી પિયત છે તે પિયત મળી રહી છે. અને ખાસ કરીને આ એ વિસ્તાર છે કે જે વિસ્તારમાં પાણીના જે તળ છે તે આઠસોથી નવસો ફૂટે પહોંચી ગયા છે અને આ લોકો રાહ જોતા હતા કે ક્યારે આ સુજલામ સુફલામ કેનાલમાં પાણી છોડવામાં આવે અને પાણી છોડવામાં આવતા અત્યારે તો ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. Kishore Tuvar, news eighteen Gujarati, Banaskantha.
નર્મદાની અંદર જે આ સુજલામ સુફલામમાં શંકરભાઈ સાહેબે પાણી નખાવ્યું એ બદલ અમે તો બધા ખેડૂતો આનંદિત છીએ, એમનો આભાર પણ માનીએ છીએ અને ગામની અંદર આ બાબતે બધાને આનંદ છે.
શિયાળુ સિઝન પણ લીધી અને અત્યારે ઉનાળુ વાવેતર ચાલુ કરવાનો થયો એની પહેલાં અમને પુષ્કળ પ્રમાણમાં પાણી સુજલામ સુફલામ કેનાલમાં મળી આવ્યો.
હાલ બહુ સારામાં સારી પરિસ્થિતિ. આ પાણી પાણી આવવાથી લોકોને પાણીના તળ બહુ ઊંચા આવી ગયા છે અને બસો સિત્તેરના ફૂટના પાણી મીઠા પાણી મળવા માંડી ગયા છે.
સુજલામ સુફલામ કેનાલમાં પાણી આવવાથી અમારે ખેતીમાં જોરદાર ફાયદો થાય છે. બાજરીમાં આ સાલ બાજરી ઉનાળામાં ભર ઉનાળે વાવેતર કરવાની શરૂઆતમાં પાણી આવ્યું છે તો વાવેતરમાં જોરદાર ફાયદો થશે, વાવેતર વધશે.
રાજકોટથી સમાચાર. કુખ્યાત ડ્રગ પેડલર માતા પુત્ર ઝડપાયા. મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે માતા પુત્ર ઝડપાયા. સુધા ધામેલિયા અને મયુર ધામેલિયા, સચિન વોરા, ધર્મેશ ડાભી સહિતના વ્યક્તિઓની ધરપકડ કરવામાં આવી. રાજકોટ મોરબી હાઈવે પરથી આ ધરપકડ કરાઈ છે. એક પોઈન્ટ છવ્વીસ લાખનો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો છે. સમાચાર ગાંધીનગરથી. આગ ચાંપીને કાર સળગાવી. સેક્ટર ત્રણમાં અજાણ્યા લોકોએ કારને આગ ચાંપી દીધી. કારને આગ લગાવવાની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે. બ્રોકરના ઘરના સીસીટીવીમાં આ આખી ઘટના કેદ જોવા મળી છે. કાર માલિકે સેક્ટર સાત પોલીસ મથકે ફરિયાદ નોંધાવી. કારમાં આગ ચાંપી દેતા કાર બળીને ખાખ થઈ ગઈ છે અને સીસીટીવીમાં આગ લગાવતા ત્રણ લોકો પણ દેખાયા. સીસીટીવીના આધારે પોલીસે તપાસ શરૂ કરી છે. તો કઈ રીતે અસામાજિક તત્વોએ, અજાણ્યા શખ્સોએ કારને આગ ચાંપી, આખી ઘટના સીસીટીવી ફૂટેજમાં કેદ થઈ છે. પોલીસે આ સીસીટીવી ફૂટેજના આધારે આરોપીની શોધખોળ પણ શરૂ કરી છે.
સેક્ટર ત્રણમાં આ ઘટના બની. રાત્રે જ્યારે માલિક પોતાની ઘરની અંદર સૂતા હતા ત્યારે બહાર પાર્ક કરેલી કારમાં એકાએક ત્રણ શખ્સો આવે છે અને ત્યારબાદ આગ લગાવી દે છે. આખી ઘટનામાં જે કાર છે તેને નુકસાન પહોંચ્યું છે, તે બળીને ખાખ થઈ ચૂકી છે અને આગ કોણે લગાવી, કેમ લગાવી તે સવાલ અહીં ઉદ્ભવી રહ્યા છે. આખરે શું અંગત અદાવતમાં આ રીતે માલિકને માલિકની કારને નુકસાન પહોંચાડવામાં આવ્યું, તેને આગને હવાલે કરી દેવામાં આવી? આખરે કયા એવા કારણો જવાબદાર રહ્યા કે આ ત્રણ શખ્સોએ આગ લગાવી દીધી? ગાંધીનગર સેક્ટર ત્રણની આ તસવીરો છે. સીસીટીવી ફૂટેજમાં કઈ રીતે આ ત્રણ શખ્સોએ કારને આગને હવાલે કરી તેની તસવીરો પણ કેદ થઈ છે.